યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. અમારે કૃપાલી તો આઠ વાગ્યા ત્યારથી મારે એટલું ભણવું છે, એટલું ભણવું છે કે એટલું ભણવું છે કે મારે એમ જો ફાડા કાઢી નાખવા છે કદી કા.
એ કે પાંચમું ભણવું કે.
એટલે વહેલા તૈયાર થઈ જાય, પછી દસ સાડા દસ થાય એટલે એને જવાનું. હે કૃપાલી,
હા,
મેડમનું નામ તો કે?
એને શું આવડે?
અરે આવડે મેડમનું નામ કે દીકા?
શું નામ?
ભૂલી જ પાછી.
એકનું નામ આવડે ક્યાલ કેવા બેન?
કેવા બેન?
સપુના બેન,
હે
સપુના બેન,
બેન,
કેવા બેન?
સપુના,
સપુના બેન.
સપુના બેન,
સપના બેન કે સપુના બેન?
સગુના બેન નહીં ને સપુના બેન. અમારે ભોદે તો
વાડીએ વાડીએ ઢોરને નેણ નમળાવે, શું કરું?
આટા મારો હવે જોઈ જોઈએ એમ. હા જોઈ, હા હાલે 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 હાલે
પોપટ
જા જા,
હાલે હાલે દીકા
નથી જતા મા કાકા નથી જતા.
હાલે જાય હેઠું બે જવાલ. ચાલો અત્યારે છે મમ્મી અમારે સલાખા બનાવો છે, ઠેલી વીકે છે મારે ખાતાની પોરની બધી પડી છે. તો આ છે ને અમારે આની અમારે સલાખો બનાવવો છે, કપા વીણવા સલાખો જોઈને કા દીકા હે ને ગાંડા જેવું છે. હાલ ભણવું પડે, નથી ભણવું અત્યારે ત્યારથી દત્ત લઈને રખડે છે, હવે નથી ભણવું કે.
નથી ભણવું.
ચાલો કાઢો ફટાફટ, પછી મમ્મીને તોડ તોડશે, કટિંગ કરશે, પછી એને નાખવા જવાનું ગામમાં સિલાઈ મશીન કરવા. સિલાઈ આ સોડી ગાંડી થઈ ગઈ.
આયો ખાવ,
તું ખા દીકા, બહુ સારું આવે ગળું ગળું ખા.
આયો ખાવ,
તું ખા લે, તું નાની છો મારથી, ખા તું ખા ખા.
આ ખા,
હું બોલ?
ખાવ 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 ખાવ.
હા બાય, એમ આપણે જ ખાવું. ફોન આવ્યો ને તો મમ્મીને ઠેલીઓ જો, ઠેલીઓ અત્યારે બધી કોથળીઓ તારે વિખરી વિખરીને થઈ ગયું છે. સિલાઈ આમ રીતના કાઢવાની સિલાઈ, પછી જો બે બાજુ નોખી પડી જાય. હા, આ બાજુથી નોખું, પછી આ સાઈડે નોખું, મસ્ત. જો એટલે પછી એને અહીંથી અહીંથી કટિંગ એક બાજુ કરી નાખવાનું હજી, પછી એને સલાખો બનાવી નાખો ગામમાં સિલાઈ કરી આવવાનું મસ્ત. પણ મારે દીકો, હા મારે દીકરાને જો આવે છે ને અત્યારે છે ને એની ગાડી હાંકવી છે કે મને કાકા ગાડી હકાવવા દીધો.
એની ગાડી છે નવી લાવી, <laughs> નવી નથી પણ સેકન્ડમાં મિત્રો. કા દીકા કોની ગાડી છે? કા ટીલા બીલા કોને કર્યા? હજી ટીલા બીલા કરેલા છે. હાલો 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 હશે હાલો. તોફાન નહીં. હાલો આપણે ચાલુ કરીએ ગાડીને. હાલો ચાલુ કરું, જો જો ચાલુ કરું છું. તો પડી જઈશ તો, પડી જઈશ તો દીકા? પણ ના ના નહીં પડ. હાલ જતા ભાઈ ઉતારશે અમારે. એટલે ગેરમાં હારી, ગેરમાં છે. નવી ગાડી ચાલુ કરે ને દીકાની, અમારા ઘરે આવે એટલે અમારે તો નવી જ કહેવાય, અમારે જૂનું બૂનું ન હાલે. લે લે હા
હેલો દીકો દસ કાઢે ફોનમાં.
દાંત કાઢવા વીડિયો છે ભાઈ. હે દીકા પડી ગયા તો
હાકો ઝાલ જોઈ ને એક હાથ ઝાલી રાખવાની હોય, એક હાથ.
તો લીવર કેમ મારો? હે દીકા લે હાલે તો. હા ધીમે ધીમે હાકો મિત્રો. હા આગળથી ઉતારે. હા હા હા
હલો એને દાંત આવે જોવો હોય તો.
હા પકડ લીધો.
હે કેવું ઝાલી લીધું એને મળ
આ હાલો અહીંયા જો, એ કડીક આમ બે હાથે પકડ લીધું આમ ગાંડું છે. વાહ મજા આવી ગઈ. ક્યાં દીકા? હા ગામમાં જતા આટા મારતા
ફસાડીને જગ હરખા માર કરી નાખતા નહીં ને.
આવો આટું વેન કરે. અને આ જો એર આવી ગયો છે અંદર, કેમેરા અંદર દેખાય તમને? જો એર આવી ગયો છે.
હા
આવું છે સમજો. બેહાડો બેહાડો ભાઈ, ઘડીક ઘડીક બેહાડો અમારે, ઘડીક બેહાડો તો મજા આવે એને. જો એર આવી ગયો મિત્રો, જો કેમેરા આગળ આવે એમ હમણાં વ્યો જાય. મિત્રો હાલો જો મમ્મી મસ્ત કમ્પ્લીટ કરી નાખ્યા છે અમારા કોથળીઓને. હવે ગામમાં જઈ તમારે દવા લેવાની છે
મારે દવા હાથ પગ તૂટે ને નકરા કળે બહુ કળે.
તો મમ્મી માટે સરકારી દવા લેતા જઈશું. તો મિત્રો આજે મમ્મી એમ કહે છે કે હજી વેદી ઝાળવું છે કા
હા, આના ઓલી બે ત્રણ હાર્યું છે કોથળી અંદર.
શું લેવા? એ બધી મિક્સ કરીને જવું છે કે હવે બે દી જાવે કે દવા ખાલી લેવી. હાલો તો હાલો દવા લઈએ ખાલી.
અને કાંઈક લઈને દીધું નીરો મીરો.
શું ઝીરો મારા કૃપાલી પણ મૂકવા જવું પડશે ને પણ હારે હારે દવા લેતા આવીએ, બકાલો લેતા, મમ્મીની દવા લેતા આવીએ, કૃપાલી મૂકતા આવીએ, બધું કામ કરતા આવીએ છે. જો ત્યાર થઈ ગયું છે. પેલે સફળ હાલ
સપલા વિના ન હાલે.
હે સપલા વિના નો સપલા વિના નો ચાલે ને.
સપલા વિના ન હાલે.
હાલો મિત્રો, હાલો આપણે પૂરી ગયા નિશાળે અમારે કૃપાલી બેનની. હવે જાઓ દોડો મળો જાઓ. આ નિશાળ છે એને અમે અહીં જ ભણતા પહેલા. જાઓ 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 જાઓ, એ જાય. મમ્મી અહીં ઊભા છે. હે મોડું થયું એમ દવા લઈ લીધી? હાલો મિત્રો, આવો ઘરે ભાગી ગયા. હાલો મમ્મીને મૂકીને ગયો હતો હું, કૃપાલ મૂક્યો હટાણું કર્યું. હાલો ઘરે. મિત્રો હાલો, અત્યારે છે ને મંદિર સાફ કરું છું. કેટલા દિવસનું મંદિર નથી સાફ કર્યું. હમણાં દશામાના વ્રત આવે છે એવું બધું છે, તો ફટાફટ મંદિરને એવું સાફ કરી નાખીએ આપણે. જો અત્યારે હું સાફ કરતો, થોડુંક સાફ કર્યું મસ્ત. અહીંયા બીજું અહીં મૂક્યું છે બધું, ગણેશદાન છે, લાભ શુભ ને બધું લખેલું. તો હાલો ફટાફટ મંદિરનું સાફ કરી નાખું. તમે બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. મસ્ત બપોરા કરી લઈ. તો બપોરા પહેલાં કે મંદિર મેં થયું, ભાભી કે ઝુમર પણ ના ચડાવવાના, તો ઉપર તો ઝુમર ચડાવતો ઉપર કચરો પડ્યો મને આંખમાં. આંખ તો જો મારી હા લાલ સોળ થઈ ગઈ. જો તમે કેવી થઈ ગઈ, હા લાલ બહુ બળે છે. તો હું કચરો પડ્યો કાંઈ ખબર નહીં હવે. ના એ ભાભીને આમ હિસકાવે છે અમારા મહેકને. કુપાલના હું તો વરસાદ આવ્યો તો હું ઉપર લઈ ગયો તો એ જાગી ગયો, બધા બે જાગી ગયા. મમ્મીને અમે અત્યારે બપોરા કરીએ છીએ. બપોરામાં બનાવી છે આપણે કઢી, મસ્ત મને રોટલી, કામી કઢીનું શાક અને રોટલી. ભાભી હમણાં આવશે, આપણે પહેલાં ખાઈ લઈએ, મારે હોતી નથી એટલે. તો હાલો મસ્ત બપોરા કરી લે. હાલો આગ બળે છે કાંક, બહુ બળે છે. તો મિત્રો હાલો સમજો, આખો દિન એક તો લાઇટ નથી, એમાં માથે વરસાદ આવે એટલે આખો દિન લાઇટ નહીં, એમાં વરસાદ આવે તો મજા આવે ને.
હા, હાથિયો ભૂલી ગયો.
સમજો અત્યારે ધબધબાટે બોલવા મળ્યો છે વરસાદ, માંડ ઠંડક થઈ, રાહત થઈ. લાઇટ એવી જોવો તો સાબો પડો તો કાંઈ નથી. અને વરસાદ કાંઈ જેમ તેમ આવ્યો અત્યારે એમ જો, હું તો અંદર આવ્યો તો પાણી પાણી કાઢી નાખ્યા. ભલે ઓલા ઘરેથી અહીંયા આવ્યો હતો તો પલાળી દીધો એટલું, એટલા છાંટા મોટા મોટા પડતા.
હા, સાયકલ તો ખુલ્લી છે કોઈ.
વરસાદ આવી ગયો અમારો તો ગાંડું આવ્યું છે ભણીને. ક્યાં જા હું ભણાવ્યું કે તો કે કે કઈ એમનો રખડી તો બેનું નામ પણ જાય છે ગામમાં પેટ્રોલ હું પંપ ખરાબ થઈ ગયો છે, આપણે દવા છાંટવાનું.
કઈ નથી પડ્યો. કઈ નથી પડ્યો જાઓ.
મમ્મી એ ખંજવારી એવું કાઢે છે. વરસાદ વીયો ગયો, ઘડીક પંદર મિનિટ આવ્યો હતો, ખાલી પંદર મિનિટ જ આવ્યો હતો, ખાલી પંદર મિનિટ. આપણે વ્યવસ્થિત છે ધાબા માટે રીલ શૂટ કરવા માટે. તારે નજારો કેવો જો, કાંઈ ઘટે જો. હા ભાભી અમારે તો એ વરસાદ આવ્યો ના, વરસાદ પલી ગયો ત્યારે રેવા લેવા રહ્યા. વરસાદ ભરી ગયો પછી ત્યાં સુધી ખબર ના રહી. પછી નજારો મસ્ત હે મિત્રો, મસ્ત. ઇન્સ્ટાગ્રામમાં રીલ શૂટ કરી જોઈ આવજો Anil Charoliya સર્ચ કરજો તમે ફટાફટ. નજારો આમ વરસાદ પર ચડ્યો છે એવું છે, મસ્ત ચોમાસા જેવી મજા નહીં હો ભાઈ. ચાલો મસ્ત આપણે વાળું કરી લઈએ, ડિનર ટાઈમ. રીંગણા બટાટાનું શાક બનાવ્યું છે, સાથે છે મગના મગના
માંડવી
માંડવીના દાણા, મગના ક્યાં હે દીકા?
દીકરા રોવાનું હોય
હાળો વાળું કરવા
વિડીયામાં બોલ, દાંત કાઢવાનો, આમ રોવાનું.
આમ રોવાનું કર
હા દોસ્તો, વાળ.
હા હા, વાળો કરો.
અને આમ મરચા કાં મૂકી રાખ્યા સામે ગણે તો જો ના તળે મમ્મી મૂકી, પપ્પા હાટું ખાલી મૂક્યા.
તાર ખાવાનો છે.
ચાલો મસ્ત વાળું પાણી થઈ ગયા છે, હવે આપણે બેસી જવું છે વિડીયો એડિટિંગ કરવા. મળે કાલ નવો લગ્ન. જો આજનો તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી, જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ પ્લીઝ કરી નાખો ને. Bye bye.